મિત્રો, આજે તારીખ થઈ ચાર બે બે હજાર છવ્વીસને અત્યારે આપણે હળવદ માર્કેટ યાર્ડમાં છીએ ને હળવદ માર્કેટ યાર્ડમાં ખાસ કરીને અત્યારે રાઈની જે આવક છે એ રાઈની આવક થઈ રહી છે, તેની સાથે ધાણાની ને એની પણ આવક થઈ રહી છે. મતલબ કે કપાસ, ધાણા હોય, તેની સાથે જીરું હોય તો એની પણ જે કંઈ આવક જે છે તે અત્યારે થઈ રહી છે. ધાણાની તો નહીવત આવક છે, કારણ કે હજી ધાણાની રેગ્યુલર આવક જે છે એ થતાં થોડી વાર લાગશે. અને આમેય આ વખતે હળવદમાં જે છે એ ધાણાનું વાવેતર પણ ઓછું થયું છે. ખાસ કરીને ખેડૂતોએ રાઈની સાથે જે ઘઉં છે એનું પણ વાવેતર કર્યું છે. અત્યારે આપણા માર્કેટ યાર્ડમાં છે ને ખાસ કરીને આજનો રાઈનો બજાર ભાવ કહીએ, કારણ કે આજે તારીખ છે ચાર બે બે હજાર છવ્વીસ, તો આજે રાઈનો ભાવ હળવદ માર્કેટ યાર્ડમાં રહ્યો છે અગિયારસોથી પંદરસો રૂપિયા સુધીનો જે ભાવ છે એ માર્કેટ યાર્ડમાં રાઈનો બોલાઈ રહ્યો છે. તેની સાથે ધાણાની વાત કરીએ, ધાણાની મેં હમણાં તમને કીધું એમ કે નહીવત આવક છે, મતલબ એટલી કંઈ ખાસ આવક નથી અને નવી સિઝનના કોઈ થોડી થોડી આવક જે છે તે અત્યારે થઈ રહી છે હળવદ માર્કેટ યાર્ડમાં. તો ધાણાનો ભાવ છે અઢારસોથી પચીસો રૂપિયા સુધીનો ધાણાનો જે ભાવ છે એ ભાવ અત્યારે બોલાઈ રહ્યો છે. તેની સાથે જીરોની પણ હમણાં થોડા સમય પહેલાં જ મુહૂર્તનો સોદોને થયો હતો, પરંતુ હજી પણ જીરું છે એ માર્કેટ યાર્ડમાં એવું ચાલુ થયું નથી. નવી સિઝનનું જે છે એ જૂનું ને વેચવા આવતા હોય ખેડૂતો, તો જીરુનો બજાર ભાવ અત્યારે આજનો જે ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા સુધીનો જીરુનો બજાર ભાવ છે એ રહ્યો છે. તેની સાથે વરિયાળીની વાત કરીએ તો વરિયાળી નવી નથી આવતી, પરંતુ જે જૂનીને પડી હોય અને નહીવત એની પણ આવક છે, તો વરિયાળીનો ભાવ પંદરસોથી અઢારસો રૂપિયા સુધીનો છે. સાથે કપાસ પણ થોડી થોડી આવક છે, ચાર પાંચ હજાર મણની કપાસની પણ આવક થઈ રહી છે. તો કપાસનો ભાવ ચૌદસોથી સોળસો રૂપિયા સુધીનો જે કંઈ ભાવ છે એ ભાવ બોલાઈ રહ્યો છે. ખાસ વાત કરીએ મિત્રો તો અગિયારસોથી પંદરસો રૂપિયા સુધીનો રાઈનો બજાર ભાવ જે છે તે આજે એટલે કે તારીખ ચાર બે બે હજાર છવ્વીસના રોજ માર્કેટ યાર્ડમાં બોલાઈ રહ્યો છે. તો ખાસ વેપારીઓ પણ એ કહી રહ્યા છે, તેની સાથે માર્કેટ યાર્ડના જે કંઈ કર્મચારીઓ છે એ પણ કહી રહ્યા છે કે અત્યારે ખેડૂતો છે એ રાઈ કાઢી રહ્યા છે, એટલે ખાસ કરીને થોડીક સૂકવે ને એવું કરીને લઈને આવે તો થોડો બજાર ભાવ પણ સારો મળે.